લે તું વાત કર આ બાજુ. બાલા તું વાત કર.
હલો.
બેન, શું નામ? કવિતાબેન.
આ વંચાય છે નંબર? આ લાઈન વંચાય છે લાસ્ટ?
ના.
ઉપરવાળી?
એ તો અંચાય.
વંચાય છે?
ઓય ઓય.
આ બાજુ બંધ કરો. આ આ આંખે વંચાય છે?
ઓય, એ.
આ સૂજન કેટલા ટાઈમથી છે કાકા?
મીઠી મીઠી ચહેરા.
તકલીફ પડે છે? મોતિયા નહીં છે તમને, ખાલી દૂર નજદીક માટે ચશ્માને નંબર છે. નજદીક માટે અઢાઈ નંબર છે, દૂર માટે.
મોબાઈલ નંબર નહીં? આધાર કાર્ડ આવ્યા?
આધાર કાર્ડ નહીં લાયા? આધાર કાર્ડ.
ચાલ, આ કોનું છે?
બે આંખમાં મોતિયા ટાઈમ છે. અભી બે માં ઓપરેશન થઈ ગયું ને?
હા, બંનેમાં થયેલું છે.
હવે કોઈ તકલીફ તો નહીં પડે છે? કોઈ દુખે વગેરે તો નહીં છે? નહીં કાકા, કમ્પ્લીટ છે નહીં કરવામાં.
કાકા, કલાકે તો નહીં.
બે આંખમાં ઓપરેશન થઈ ગયું છે? આ બાજુ આંખ ફેરો કાકા, આંખ ફેરો. હા હા, આંખ ફેરો ફેરો. આ બાજુ આંખ ફેરો. આયુષ્માન કાર્ડ છે તમારે કાકા? વેલ છે બે આંખ મેં. વેલ માટે આવવાનું છે.
આ વખતમાં કરાયેલું.
હા, ઠીક છે, ઠીક છે. હાથ હટાવો, હાથ હટાવો. બે આંખમાં ઓપરેશન થઈ ગયું ને અભી?
પહેલુંમાં થઈ ગયું, આ ગઈ સાલ કરાયું.
કોઈ તકલીફ પડે છે?
કંઈક ખંજવાળ જેવું આવ્યા કરે છે, ખાવાની ઉપર થાય છે છે નહીં.
દુખે તો નહીં છે?
ના, દુખે નહીં. કોઈ ચાર્જ કરે.
છોડી દો ને. છોડ.
મોતિયા છે બાબા. આમે બી શરૂઆત થઈ ગયો છે, પર અભી જરૂરત નહીં છે.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે. જે અનુસંધાને આજે બસો અઠ્ઠાણુંમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ નવયુગ વિદ્યાલય જંબુસરમાં યોજાયો. આ camp Rotary Club of Bharuch, Tavakkal Salt Company Nada અને શંકરા આઈ હોસ્પિટલ મોગરના ડૉક્ટરોની તબીબી સેવાના સહકારથી યોજાય છે. આજના આ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં જેમને વેલ, છારી, ઝામર કે મોતિયાના પ્રોબ્લેમ છે, આવા દર્દીઓને આજે બસમાં શંકરા આઈ હોસ્પિટલમાં લઈ જવામાં આવશે. ત્યાં તેમને રહેવાની, જમવાની, મોતિયાનું ઓપરેશન કરી નેત્રમણી મૂકી દવા, ચશ્મા અને પરત જંબુસર મૂકી જવાની તમામ સેવાઓ નિઃશુલ્ક રહેશે.